તો હાલો ફ્રેન્ડ, જય માતાજી, કેમ છો? મજામાં? સારું છે ને? હાથલપુર આખું મારું છે ને welcome છે તમારું મારા આજના નવા વ્લોગમાં. તો આજે વ્લોગમાં બહુ મજા આવવાની છે, કેમ કે અમે આવી ગયા ખેતરે ને આજે અમારે મગની ફરી શેકીને ખાવાનું છે. અને જુઓ તમે, મારે ફરી વીણવાવાળા જો મુસ્તકભાઈ, પછી નટવરલાલ અને મુકેશભાઈ ફર્યું વીણેરા. અને આજે ફરિયાનું ઓરો પાડીને ખાવાનું હોય ફર્યું. તો જુઓ, નટવરલાલ ફર્યું વીણેરા, આ બાજુ મુકેશભાઈ ને આ બાજુ મુસ્કુભાઈ, તો બધા જીવણભાઈ. તો આજે જુઓ, અને મગની ફરી પણ બહુ સારી છે. તમે જુઓ, આ મગની ફરી છે. તો આજે આ મગની ફરીનું અમારે ઓરો પાડી શેકીને તમે કોઈ દિવસ ખાધી હોય તો ખાવાની બહુ મજા આવે. તમે કોઈ દિવસ ખાધી હોય, જુઓ ફરી. તો વ્લોગમાં બહુ મજા આવવાની છે ને, તો વ્લોગ જોતા રહેજો. મારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફાઇનલી ગાઈસ, આપણે આટલી ફરી વીણ લીધી છે. તમે જુઓ, મગની ફરી વીણ લીધી છે. હજી વીણવાનું ચાલુ જ છે. આ બાજુ વીણ શેરા ભાઈ બેન જુઓ, બધા ફરી વીણેરા. મુકુટભાઈ, લો લા લો, હાથ વીણો, લપાટો રાખો થોડો. લે ઠોચામાં. નટવરલાલ તો ખા ખા જ કરે છે કે વીણે હે? હે
પેલી પેટ પૂજા.
એમ. ઓ હીરો, કેટલી વીણી? આમ કરો તમે તારા આખું જબલું ભરી નાખ્યું હે.
જબલું આખું ભર્યું.
ના હોય, સારું કહેવાય.
હા.
લો માંડો ધમાવા. તો ફાઇનલી આપણે ફરી વીણી લીધું છે. બે જબલા ભર્યા છે, એક જબલું આપણા કને, એક મુતુભાઈ કને જબલા હે. તો બે જબલા ભરી લીધા હે. હમ.
હાલો મગની ફાદી ખાવા.
કેવી ગરમી થઈ આમ જો, નટવરલાલ ને મારે ગરમી કેવી થઈ જો.
અરે રેપ જે થઈ ગયા ગરમ મસળી ખાઈ ખાઈ.
અને મુકેશભાઈ એમાં જાહેર આગળ. તો હવે ફરી અમે શેકીને ખાવાના હી. इसके बारे में आपका क्या रिव्यू है?
मज़ा आया। और मैं ये जो मज़ा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
મુકેશભાઈ ડોળા કાઢે, થાકી જાય ફરી વીણ વીણી એટલે. મુસ્તુ ક્યાં આવે છે?
ઊંડા મૂકે ચાય બે બધું પડ્યું.
પાછા અમે બે બાઇક લઈને ફરી વીણવા આવ્યા હતા. જો બે બાઇક.
ચાય બાય બધું શું મળે?
કર.
કાકા બોલો, ક્યાં તબલું ભરીને ફરી વીણી?
હા, જબલું ભરીને જાય છે હવે ઘરે. હવે
પૈસા કોણ દે?
પૈસા નહીં ભાઈ, મફત.
કોકના ખેતર ફરી વીણી જાઓ, શરમ નહીં આવતી તમને? તો સૌથી પહેલાં તો આપણે ગોતવાનો છે હુકો સંગેતરો, એના ઉપર રાખીને ફર્યું શેકવાનું. તો હુકો સંગેતરો ગોતવાનો હે ને હુકો સંગેતરો તો આટલામાં હે નહીં થાય, પણ તો ગોતી હીરા ઓટા ફેરા થાય રા. થોડોક તો મળ્યો હે આટલો તો. હમ મુકેશભાઈ એમાં તો મોટો ને મોટો સંગેતો ગોતીને આવે આ બાજુ, ચેવડો મોટો સંગેતો લઈને આવ્યા હે. એવા નહીં ચલેગા.
બોલો વીડિયો તમે.
બસ મારીને ભેગો કરી નાખ્યો. હવે આના ઉપર આપણે રાખશું ફર્યું ને પછી શેકીને ખાવાનું છે. તો મારું એના ઉપર ઢગલો કરી નાખ ફરિયાનો. તો બસ ફર્યું બધું નાખી દીધું છે આના ઉપર. આપણે ખાવાનું બધું માથે ના જ ફર્યું શેકાવાનું ચાલુ થઈ ગયું છે. જુઓ, અમારી ફરી ઈધર શેકા હેરી. હા, આ સાઈડ પકડજે. હા, તમે કોઈ દી આવો ઓરો પાડીને ખાધો હોય તો કોમેન્ટ બોમેન્ટ કરજો.
આ પડ્યું દેખાય જુ પડ્યું અલગી ના નાખી જુવા.
હા, એટલે મારી ફર્યું શેકાઈ ગયું છે કમ્પ્લેટ. જુઓ, ઓરો આપણે પડી જોવાનું મુકેશભાઈ માંડ્યું ચાલુ કરવા ખાવાનું. જો હાથે કારા થઈ જાય ને ફરી અને મોઢું પણ કારા થઈ જાય. જુઓ યો, તમે હવે શું ફેંદો હરા? હવે તેમાં કાંઈ વધ્યું નહીં. ફેંદી ફેંદીને કાઢે હેરા મારા બેટા. બોલો, હવે બરતા નહીં. તો ફાઇનલી ગાઈસ, આપણે ફરી ફરી શેકીને ખાઈ લીધું. મોઢો કાર થઈ જાય, હાથ કાર થઈ જાય. અને આજના વ્લોગમાં આટલું હતું ને આ વ્લોગ અહીંયા કરીને પૂરો કરીને, જો મારો આ વ્લોગ પસંદ આવે તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક, શેર અને કોમેન્ટ કરતા જાજો. અને મળશું બીજા આ વ્લોગમાં. તો બધાને જય માતાજી.